જયસ્વામિનારાયણ તારીખ ચાર છ બે હજાર પચીસ જેઠ સુધનોમ બુધવાર ગઢપુરમાં અક્ષર ઓરડીથી ઉત્તરાદિ તરફના ખૂણે એક જાંબુડાનું ઝાડ હતું એક વખતે એ જાંબુડા નીચે ભગવાન શ્રી શ્રીહરી પાટ પર વિરાજમાન હતા તે વખતે એભલખાચરની જમીનની ઘરખેડ કરાવી આપવાનું પ્રકરણ ચાલતું હતું તે વખતે કચ્છ પ્રદેશના રામપુર વેકરા ગામના કણબી પટેલ ભક્ત હરજીભાઈ ઉકાભાઈ અને ઉકાભાઈની દીકરી રામભાઈ એ ત્રણ ત્યાગી થવા ગઢપુર આવ્યા અને ભગવાન શ્રીહરીને પગે લાગી દંડવટ કરી સામા ઊભા રહ્યા તે વખતે સાધુ નરો નારાયણાનંદ સ્વામી ત્યાં આવ્યા હતા ભગવાન શ્રીહરીએ પૂછ્યું કે ભક્તો તમે કેમ આવ્યા છો ત્યારે હરજીભાઈ ઉકોભાઈ અને તેની દીકરી રામભાઈ એ ત્રણેય કહે છે અમારે ત્રણેય જણાને ત્યાગી થવું છે એમ કહી પોતાની પાસે ત્રણ હજાર ચાંદીની કોરીઓ હતી તે મહારાજના ચરણમાં મૂકી અને સંઘમલકની ભારે લોબડી ઉનની તારે જુક્ત શ્રીજી મહારાજને ઓઢાડી અને ભાવથી પૂજા કરી ત્યારે ભક્તવત્સલ પ્રભુ શ્રી શ્રીહરિ બોલ્યા કે તમારે સાધક થવું છે કે સિદ્ધ થવું છે જો સાધક થવું હોય તો આ નરોનારાયણ નારાયણ નરો સ્વામીના મંડળમાં જાઓ અને તત્કાળ સિદ્ધ થવું હોય તો અમારી આજ્ઞા પ્રમાણે કરો તે સુણીને અરજીભાઈ હાથ જોડીને કહે છે હે મહારાજ અમારે તો અસલના ઓઠાવાલું કરવું છે અર્થાત સાધન અવસ્થા મહેનતવાળી છે અને સિદ્ધ દશાને સૌ ઉત્તમ કહે છે અને લાખના સ્વપ્ન કરતાં રોકડો ત્રાંબ્યો સારો માટે અમારે તત્કાળ સિદ્ધ થવું છે શ્રી હરી કહે જે હરજીભાઈ તમે બંને જીવુબાઈના ખેડના કારભારી થાવો ને આ તમારી દીકરી રામબાઈને સાંખ્યયોગી કરીશું ને તે જીવુબાઈની સેવામાં રહે પછી તેઓ કહે જે જેવી આપની આજ્ઞા હશે તેમ કરશું પછી એ બંનેને પાળા કીર્યા અને ઉકાભાઈની દીકરી રામભાઈને સાંખે યોગી કીર્યા તે દિવસે મહારાજ માણકી ઘોડીએ ચડી ખેડનો આદર કરવા તે બંને પાળા સાથે લક્ષ્મીબાગમાં ગયા ને હરજીભાઈ તથા ઉકાભાઈને કહે જે તમે હાથી હાંકો ત્યારે ધીરજવાળા હરજીભાઈ તથા ઉકાભાઈએ હળ હાંકવા માંડ્યું તેથી પ્રભુની ઈચ્છાથી તેને સમાધિ થઈ તે સમાધિ કહી કરીને સમાધિએ કરીને પાદરૂજ અક્ષરધામ સમાધિમાં દેખાવા માંડ્યું પછી જાયગા ત્યારથી સર્વે ક્રિયાને વિશે અખંડ ભગવાન શ્રીહરિની મૂર્તિ નજર આગળ અહીં અહરનિશ પ્રત્યક્ષ દેખાવા માંડી ત્યારે અરજીભાઈ તથા ઉકાભાઈ કહે છે હે મહારાજ અમે તો કૃતાર્થ થયા છીએ ને સિદ્ધ દશાને પામ્યા છીએ પછી તે બેવ ભક્તો સાથે શ્રીહરી પાછા દરબારમાં પધાર્યા ને ત્યાં અક્ષર ઓરડી પાસે જાંબુડા હેઠળ વિરાજમાન થયા અને સચ્ચિદાનંદ સ્વામીએ જેમ ભગવાન સ્વામિનારાયણની પૂજા કરી હતી તે પ્રમાણે તે બંને ભક્તો પાસે જીવુબાઈએ મહારાજની પૂજા કરાવી સર્વે પરમહંસ તથા સર્વ સાંખયોગી તથા કર્મયોગી હરિભગતને જમાડ્યા ને હરિને થાળ કરાવ્યો મહારાજે જમીને થાળની પ્રસાદી અરજીભાઈ તથા ઉકાભાઈને આપી ને છાતીમાં ચરણારવિંદ આપ્યા જે વખતથી શ્રીઅરીએ અક્ષરઓમાં નિવાસ કર્યો તે દિવસથી એ જાંબુડા હેઠળ ત્રણે વખત સ્નાન કરતા ને કહેતા જે આ જાંબુડો મુક્ત છે અમારા ચરણારવિંદના ચરણામૃતની લાલચે વૃક્ષરૂપ થયો છે સમય વીતે એક દિવસે આ બંને ભક્તોએ સ્વામિનારાયણ ભગવાનની સ્તુતિ કરતાં કહ્યું હે નાથ આજ આપે કેવળ કૃપા કરીને અમને કૃતાર્થ કર્યા છે મોટા મોટા દેવોને પણ દુર્લભ એવા આપના ચરણારવિંદ અને પ્રસાદ પામીને અમે ધન્ય બન્યા છીએ હે નાથ આવો ને આવો આપનો કૃપા પ્રસાદ અમને કાયમ મળતો રહે એવા હેતુથી અમે સાધુ થવા ઈચ્છીએ છીએ માટે અમને કૃપા કરીને સંત બનાવો એમ બંનેની અરજી શ્રી શ્રીઅરીએ આ બંને મુક્ત આત્માઓને પરમહંસની મહાદિક્ષા આપી અને હરજી ભક્તનું નામ હરિવલ્લભાનંદ સ્વામી અને ઉકા ભક્તનું નામ અક્ષરાત્માનંદ સ્વામી રાખ્યું અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી દુર્ગપુર મહાત્મા અધ્યાય પંચાવન તથા ગઢપુર લીલામાંથી